નવસારી વિજલપોર નગરપાલિકાના વાહનો ખખડધજ હાલતમાં સડી રહ્યા છે, પરંતુ પાલિકાના ચીફ ઓફિસરને વાહનો હરાજી કરવી કે જે વાહનો ચાલુ થઈ શકે છે તેને રિપેર કરાવવાનો ટાઈમ સુદ્ધા નથી, જેથી કર્મચારીઓએ અને પ્રજાને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. નવસારી વિજલપુર નગરપાલિકા છેલ્લા કેટલાય દિવસોથી પોતાના વાહનોને લઈ ચર્ચામાં છે. 5 દિવસ અગાઉ 3 ટાયર પર ચાલતા ટ્રેક્ટરનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં પાલિકાના ચીફ ઓફિસરે ટ્રેક્ટરના ડ્રાઈવર અને કર્મચારીઓને છૂટા કર્યા હતા. ત્યારબાદ 3 દિવસ અગાઉ બંધ ટ્રેક્ટરને જેસીબીથી ધક્કો મારતો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો અને એ જ દિવસે નવસારી વિજલપોર નગરપાલિકા સંચાલિત સિટી બસને ધક્કો મારતા હોય તેવા સોશિયલ મીડિયામાં વિડીયા વાયરલ થયા છે, જેને લઈ પાલિકાના ચીફ ઓફિસરે કર્મચારીઓને સસ્પેન્ડ કરવાનો સિલસિલો યથાવત રાખ્યો હતો, જેથી સફાઈ કર્મચારીઓ રોષે ભરાયા હતા અને તેઓ દ્વારા હડતાલનું બ્યુગલ ફૂંકવામાં આવ્યું હતું. ત્યારબાદ પાલિકાના સત્તાધારી પક્ષના લોકો સક્રિય બન્યા હતા અને કર્મચારીઓના વહારે આવ્યા હતા. પાલિકા પ્રમુખ અને માજી પ્રમુખ દ્વારા કર્મચારી અને ચીફ ઓફિસરની વચ્ચે સમાધાન કરાવડાવવામાં આવ્યું હતું, જેમાં ચીફ ઓફિસરે કર્મચારીઓની માફી પણ માંગવાનો વારો આવ્યો હતો. આ સમગ્ર મામલો હવે થાળે પડી ગયો છે, પરંતુ નવસારી વિજલપોર નગરપાલિકાના ફાયર વિભાગમાં આપવામાં આવેલા વાહનો મરામતના અભાવે ધૂળ ખાઈ રહ્યા છે, ત્યારે આ વાહનો રિપેર કરાવવાનો ટાઈમ પાલિકા પ્રમુખ કે ચીફ ઓફિસર પાસે નથી. પોતાના વાહનો બગડે તો તાત્કાલિક ધોરણે રિપેર કરાવી દેવામાં આવે છે, પરંતુ જનતાના ઉપયોગ માટેના ફાયર ફાઇટરો, સબવાહિની અને એમ્બ્યુલન્સ જેવા વાહનો બંધ પડ્યા હોવા છતાં તેમને રિપેર કરવાની તસદી લેવામાં આવી નથી. તો નવા વાહનો જે મંગાવવાની મંજૂરી મળી છે તે વાહનો મંગાવવાની પણ ફુરસદ ચીફ ઓફિસર કે પ્રમુખ પાસે નથી, તેવું આ દ્રશ્ય જોતા ફલિત થઈ રહ્યું છે. પ્રજાના ટેક્સના પૈસા પ્રજાહિત કરતા પોતાના હિતમાં પડેલા પહેલા વપરાય તેવા આશય પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસર રાખી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. આ અંગે પાલિકા પ્રમુખનો સંપર્ક સાધતા તેઓએ કંઈ પણ બોલવાની ના પાડી, બહાના કાઢી જવાબ આપવાનો ટાળ્યો હતો. સત્તા પર બિરાજેલા પ્રમુખ અને ચીફ ઓફિસર સ્વહિત પૂર્ણ થાય પછી પ્રજાહિતનું વિચારે એ જરૂરી બન્યું છે. Deepak Vasava, S24 news, Navsari.